આવેદન બાદ કોઈ નિરાકરણ ના આવતા એબીવીપી ના કાર્યકરોએ આજે ફરી વિરોધ કર્યો હતો ગુજરાતી તમામ યુનિવર્સિટીમાં એક્ઝામ લેવામાં આવ્યું છે બિનમાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી મધ્યમ અને ગરીબ વર્ગના વિદ્યાર્થીઓને ભણવા દેવાના માંગતી હોવાનો આરોપ એબીવીપી એ મુકાયો હતો

શું કારણ આપ્યું યુનિવર્સિટી દ્વારા એવું જણાવવામાં આવે છે કે એક્સટર્નલ માં એડમિશન વિદ્યાર્થીઓ એડમિશન નથી લેતા પણ જયારે યુનિવર્સિટી ના જે આંકડાઓ જોઈએ તો યુનિવર્સિટી ના આંકડા જોતા કરી તો દેખાય છે કે દસ થી બાર હજાર વિદ્યાર્થીઓ એવા છે જે બીકોમ બી એ આર્ટસ ફેકલ્ટીઓ એડમિશન લેતા હોય તો આ એક યુનિવર્સિટી દ્વારા આપવામાં આવેલું સ્ટેટમેન્ટ એક તદ્દન ફોટો સ્ટેટમેન્ટ છે અને આ એક ગૌરવ ફેરવાની યુનિવર્સિટી દ્વારા માત્ર વાતો કરવામાં આવે છે